આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને ઘટવા ન દેવી હોય, આપણે નિરોગી જીવન જીવવું હોય તો આપણા શરીરમાં કોઈ પણ વિટામિન ક્યારેય ઘટવું ન જોઈએ. એમાં અત્યારનું સૌથી ચર્ચિત વિટામિન છે વિટામિન b twelve. તો વિટામિન b twelve જ્યારે ઘટે ત્યારે આપણું શરીર શું સંકેતો બતાવવા લાગે છે એ પણ આપણે આપણને ખબર હોવી જોઈએ. જો આ સંકેતોને આપણે વહેલાસર ઓળખી જશું તો આપણને વિટામિન b twelve ઘટશે નહીં અને આપણે તેની પૂર્તતા ઝડપથી કરી શકીશું. પરિણામે આપણને એની સાઈડ ઇફેક્ટ આપણું શરીર નહીં બતાવે. તો વિડીયોના મારફતે એ જાણવાનું છે કે જ્યારે વિટામિન b twelve ઘટે ત્યારે આપણું શરીર શું સંકેતો બતાવવા લાગે છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, જ્યારે આપણા શરીરમાં વિટામિન b twelve ઘટે ત્યારે આપણા શરીર જે સંકેતો બતાવવા લાગે છે એ સંકેતો હું તમને જણાવવા માગું છું. જો આ સંકેતોને આપણે ઓળખી જઈએ તો આપણે ત્વરિત જ વિટામિન b twelveનો રિપોર્ટ કરી લેવો જોઈએ અને જો વિટામિન b twelve ઘટતું હોય તો તેની યોગ્ય સારવાર કરી, યોગ્ય દવાઓ કે ઔષધિઓ કરીને આપણે તેની પૂર્તતા ઝડપથી કરી શકીએ છીએ. તો પ્રથમ એનો સંકેત છે કે તમને કારણ વગરનો થાક લાગવાનું શરૂ થાય. તમે થોડું કંઈ કામ કરો અને થાકી જાઓ. તમને કાંઈ પણ કામ કરવાની ઈચ્છા થાય, તમે કામ કરવાની શરૂઆત કરો અને તરત જ તમને લોકોને થાક લાગે, ત્યારે તમારે સમજી જવું જોઈએ કે તમારા શરીરમાં વિટામિન b twelve ઘટતું હશે. નંબર બે, તમને કારણ વગરની ખાલી ચડી જાય. અવારનવાર જે લોકોને ખાલી ચડી જતી હોય છે એને પણ સમજવું જોઈએ કે વિટામિન b twelve ઘટતું હશે, કારણ કે અવારનવાર ખાલી ચડી જતી હોય તો એ સંકેત બતાવે છે કે વિટામિન b twelve ઘટતું હશે. નંબર ત્રણ, નબળાઈ. તમને કારણ વગરની નબળાઈ જણાય. તમે કાંઈ પણ વિચારો, એ કામ કરવાની શરૂઆત કરો તો તમારું શરીર નબળાઈ અનુભવે. તમે ક્યાંય દાદરા ચડ ઉતર કરો અને થોડો કાંઈ દાદરા ચડો એટલે તમને નબળાઈ જેવું ફીલ થાય, તમારે ઊભું રહેવું પડે. તમારે કામ કરતાં કરતાં એમાં આપણે શાંતિથી પોરો કરવો પડે, એટલે કે તમારે તમે કાંઈ પણ કામ કરતા હોય એટલે આપણે થોડીક વાર બેસી જવું પડે, આરામ કરવો પડે. તો તમારે સમજવાનું છે કે તમારા શરીરમાં વિટામિન b twelve કદાચ ઘટતું હશે તો આપણે ત્વરિત એનો રિપોર્ટ કરાવવો જોઈએ. અવારનવાર તમને લોકોને જો માથું દુખવાની ફરિયાદ હોય તો પણ તમારે સમજવું જોઈએ, કેમ કે વિટામિન b twelve જેને ઘટતું હશે, વધારે માત્રામાં ઘટતું હશે, એ લોકોને નબળાઈ રહેવી, થાક લાગવો, માથું દુખવું, આ બધી ફરિયાદો રહેતી હોય છે. તમને લોકોને કારણ વગરના ચક્કર આવવાનું શરૂ થાય, ક્યારેક ચક્કર આવે, ક્યારેક ન આવે, તમારે વારંવાર એની ઔષધિઓ કરવી પડે, ત્યારે તમારે સમજવું જોઈએ કે આપણે એક વખત વિટામિન b twelveનો રિપોર્ટ પણ કરી લેવો જોઈએ, કારણ કે વિટામિન b twelve ઘટતું હોય તો ચક્કર આવવાની ફરિયાદો પણ શરૂ થાય છે. તમારી દ્રષ્ટિ એટલે કે જોવામાં તમને કાંઈ પણ ફેરફાર શરૂ થાય, એટલે કે દ્રષ્ટિમાં તમને કાંઈ પણ ફેરફાર થયો છે એવું ફીલ થાય, તો પણ તમારે સમજી જવાનું છે કે વિટામિન બી ટ્વેલ્વ કદાચ ઘટતું હોવું જોઈએ, તો પણ આવી તકલીફો ઊભી થાય છે. તમારા શરીરમાં આ પ્રકારના જ્યારે ફેરફારો જણાવા લાગે ત્યારે તમારે અવશ્ય નિષ્ણાંત વૈદ્ય કે ડૉક્ટરોનો સંપર્ક કરવો જોઈએ અથવા તો તમારે વિટામિન બી ટ્વેલ્વનો રિપોર્ટ કરાવી લેવો જોઈએ, કારણ કે આ સંકેતો જ્યારે આપણું શરીર બતાવવા લાગે છે ત્યારે આપણે વિટામિન બી ટ્વેલ્વ ઘટતું હશે એવું આપણે વિચારી શકીએ છીએ. આ બધા સંકેતો શરીર બતાવવા લાગે ત્યારે બીજા પણ રોગોના સંકેતા હોઈ શકે છે. એવું જરૂરી નથી કે વિટામિન બી ટ્વેલ્વના જ સંકેતો હોય છે, પરંતુ અહીં આપણે વિટામિન બી ટ્વેલ્વ વિશે વાત કરીએ છીએ તો આ બી ટ્વેલ્વ ઘટતું હોય તો આ પ્રકારના સંકેતો આપણું શરીર બતાવી શકે છે. હવે આપણે આ બી ટ્વેલ્વની પૂર્તતા કરવી હોય, ખાસ શાકાહારી લોકોને, તો એણે શું ખાવું જોઈએ? તો એણે દહીં ખાવું જોઈએ, એણે દૂધ પીવું જોઈએ, એણે સૂકો મેવો ખાવો જોઈએ, લીલા પાંદડાવાળી ભાજીઓનું સેવન કરવું જોઈએ, લીલોતરી શાકભાજી ખાવું જોઈએ. આ પ્રકારનો ખોરાક એના રોજિંદા જીવનમાં એ સામેલ કરશે તો એને વિટામિન બી ટ્વેલ્વની પૂર્તતા થઈ જશે અને બી ટ્વેલ્વ ઘટવાની નોબત જ નહીં આવે. એ હદ સુધી તમારું બી ટ્વેલ્વ નહીં ઘટવા દેતા કે પછી તમારે ઇન્જેક્શનોનો અને દવાઓનો કોર્સ કરવો પડે ને એ પણ વારંવાર કરવો પડે. એ હદ સુધી તમારે વિટામિન બી ટ્વેલ્વ ન ઘટવા દેવું હોય તો આ બધી વસ્તુઓ ખાવા પીવાનું શરૂ કરી દેજો. રોજિંદા જીવનમાં તમારી ડાયટમાં, તમારી ભોજનમાં અને સામેલ કરજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.